હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે શુક્રવાર અને બજાર બંધ છે, પરંતુ કાલે બજારમાં સારો એવો વધારો થતો હતો, પણ પાછળથી બજાર ઘટ્યું. ધીમે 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 વધારો પૂરો થઈ ગયો. આટલા બધા સારા કારણો હોવા છતાં જીએસટીમાં ઘણી વસ્તુઓને છૂટ મળી છે. આપણા આર્થિક માપદંડ પણ સારો આવ્યો છે અને આ બધા ઘણા કારણો છે, બજાર વધવાના ઘણા કારણો છે, પણ બજાર વધતું નથી. બજાર 25,000 ઉપર જવાની કોશિશ કરે છે, પણ બજાર પાછું આવે. અને એમાં કાલે સોના વિશે જે સોનાના ભાવ ઝડપી વધી રહ્યા છે, કાલે થોડું કરેક્શન હતું, પરંતુ ટૂંકા ગાળામાં 2 વર્ષમાં સોનું આટલું કેમ વધ્યું, એના માટે કયા પરિબળો કામ કરી રહ્યા છે, એની થોડીક તાજી વાતો આપણે આજે કરવી છે. મિત્રો, પહેલાં ડોલરનો જે દબદબો હતો એ વિશ્વમાં ખૂબ હતો અને મોટા ભાગના દેશો પોતાના રિઝર્વ કરન્સીમાં રિઝર્વમાં 90% ડોલર રાખતા હતા. એનું કારણ કે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય તો વિદેશમાંથી આપણું ચલણ ના ચાલતું હોય ત્યાં આપણે ડોલર આપવો પડે. અને ભારત જેવા દેશને તો તેલની, કાચા તેલની ખૂબ મોટી જરૂરિયાત હોય અને મોટું રિઝર્વ રાખવું પડતું હોય. પરંતુ યુક્રેન અને રશિયાના યુદ્ધ પછી દુનિયાના દેશોને એક મોટી શીખ મળી અને એ શીખ એ હતી કે રશિયા પાસે જે ડોલર રિઝર્વ પડ્યા હતા એના ઉપર અમેરિકાએ બેન લગાવી દીધો મિત્રો. અને બીજા વિશ્વ દેશોને સંદેશો થયો કે કાલે આપણી સાથે પણ આવું થઈ શકે છે. અમેરિકા ભારત સાથે પણ આવું કરી શકે છે, બીજા દેશો પણ આવું સાથે કરી શકે. તો બીજા દેશોએ સ્ટ્રેટેજી બદલી અને રિઝર્વ જે ડોલરમાં રાખવામાં આવતું હતું તે દરેક દેશોએ સોનામાં રાખવાનું ચાલુ કર્યું અને દરેક દેશોની સેન્ટ્રલ બેન્કો એ સોનું ખરીદવાનું ચાલુ કર્યું. આપણે પણ છેલ્લા મહિનામાં 40 ટન ભારતે સોનું ખરીદ્યું છે. ચીન સોનું ખરીદવામાં બહુ ઝડપી ચાલી રહ્યું છે. એણે 135 ટન સોનું આ છેલ્લા 1-2 મહિનામાં ખરીદ્યું છે. અને એક વર્ષના આંકડા જોઈએ તો ખાસું એવું સોનું ચીને વધારે જેના પાસે જથ્થો હતો એનાથી પણ વધારો કર્યો છે. ભારતે પણ પોતાની ચાલ બદલી અને જે 90% ડોલરમાં રિઝર્વમાં રાખવામાં આવતું હતું એ 70% કરી નાખ્યું છે. બાકીના જે 20% છે એ સોનામાં રૂપાંતર કરી નાખ્યું. આ રીતે ડોલર ઉપરનું જે ભારણ હતું એ ઘટાડી અને સોના ઉપર બધા દેશો જવા લાગ્યા છે અને એના કારણે સોનાના ભાવ વધી ગયા છે. આવું જાણકારોનું માનવું છે મિત્રો. અને ધીરે ધીરે વિશ્વમાં જે ડોલરની મજબૂતાઈ હતી એ ઘટી રહી છે. આજે ઘણા દેશો એવી સંધિ એમના પોતાની કરન્સીમાં વેપાર કરવાની સંધિ કરી રહ્યા છે. અને આપણા જે બ્રિક્સ દેશો, 5 દેશો છે, આપણું જે સંગઠન છે, ચીન, ભારત, રશિયા, બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકા, એ હવે નવી સમયથી એવી ચર્ચા ચાલી રહી છે કે એક નવી કરન્સી, સર્વસંમત કરન્સી અથવા તો કોઈપણ દેશની લોકલ કરન્સીથી વેપાર કરવા, આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે તૈયારી કરી રહ્યા છે. આ બધી વાતો ચાલે છે. આ બધાને કારણે અમેરિકાના પેટમાં તેલ રેડવાનું છે. અમેરિકાના ડોલર જે મજબૂતાઈ હતી તે ઘટી રહ્યો છે અને અમેરિકાનું જે જમાદારપણું હતું એમાં અમેરિકાને ડર છે કે કાલે ઉઠી અને અમારી જે વિશ્વમાં ધાક હતી એ ઘટાડો આવી શકે છે. આ બધા કારણો ચાલી ગયા. અત્યારે વિશ્વના આંતરરાષ્ટ્રીય ફલક પર જોરદાર ધમાચકડી મચી રહી છે. ભલે યુદ્ધ નથી, પરંતુ વોર, ઠંડુ યુદ્ધ ચાલી રહ્યું છે. ઓલા પેલા દેશ ઉપર ભારે થવા માટેની કોશિશો દેશો કરી રહ્યા છે. મિત્રો, આ બધી વાતો આંતરરાષ્ટ્રીય વાતો છે અને એ તમને અને મને પણ અસર કરી શકે. મિત્રો, દરેકના દેશની જે નીતિ છે, રાજનીતિ છે, એ પોતાના દેશને પાવરફુલ બનાવી શકે છે અને રાજનીતિ જે નિર્ણય લીધેલા હોય તેની અસર આમ આદમી પર પડે છે. મિત્રો, thank you.